કોઈ ગીત જોડજે દિવાળીનું છે, એટલે હરીબા અવાજ હોભળીને આવે. હું તમારા નોમના હતા દીવાના. પાઇપ કોક પાણી ભરતો રે અને કોક ગીત જોડકે.
દિવાળીનું કોઈ નહીં ગીત?
માર તો છે પણ એ તને ગમશે નહીં. આ એ દિવાળી ને ફોડશું ટેટા. તારે તારી રીતે ગાવું પડે. હરીબા, એટલે અવાજ હોભળીને તું અધર તાકે તો વધો ના આવે. સ્ટાર્ટ. કોક ગીત ગાકે.
એટલે ગીત ગીતતું નહીં.
હા.
આઈ દિવાળી ન ફોડશું ટેટા, એમ નહીં, આઈ દિવાળી ન રેશું શેટા. કેમ કે અમારા જોડે પૈસા જ નહીં ના વખત તો દિવાળી.
તો પછી ડાયરેક્ટ જ પાણી ભરતો ને ખરેખર 12 મહિના એટલી મહેનત કરી, એટલી મહેનત કરી ને કે દિવાળી કરવી છે, એવી રીતે તારી રીતે ખરેખર 12 મહિના એટલી મહેનત કરી કે દિવાળી કોક ભેગું થાય અને સારા નવા લુગડો પહેરી અને બાર ચોક ફરવા જાય. પણ એવું ભેગું કોઈ થયું ના કે ફરવા એવું એ ટાઈપનું એવી રીતે ડાયરેક્ટ લાગી ના આવે. સ્ટાર્ટ.
ખરેખર 12 મહિના એવું વિચારીને મજૂરી કરી.
પાટણમાં તંબુ તો
હા, એટલે હું જવાબમાં એર્યું ગાય.
હા,
એર્યું ગાય જવાબ.
ભૂપત નહીં કાઢી
ના, પાટણમાં પલણ નાશ આઢું એ પાટણમાં
પછી તારા હારા બંકાના ડંકા વાળી લાઈન કરી ચાલે ને આ ગોમમાં.
ના છે. હા, ગભરાય.
ગવાય. બંકાના ડંકા વાગે આ ગોમમાં.
ડંકા ના ડંકા વાગે. પહેલી કડી ભૂપત ને ગભરાવી ને ફેર વાપરી દેજે.
આટોથી મનડા મોયો.
એના કરતા પેલું આવી કીધું એને, હું આવું ને હું એ રીતના જ ગાઉં. એ પાટણમાં તંબો તોણ્યા આઢું એ પાટણમાં મારે એર્યું ગવાય, મારે એર્યું ગવાય.
એને હું એર્યું ગાય જવાબમાં. હા,
તંબુ તે તોણ્યા ઓય રેસી તું પાટણમાં
પલોણ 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 નાશે.
આ તારા જ કહેવાય યાર.
પહેલી કડી તો મંદડા વાળું કહેજે.
હા,
મંદડા વાળું
આટોથી મનડા મોયો એમ.
અલગ અલગ લાવજે, દિવાળીનું ને એવું બધું અલગ અલગ.
હું તો આ લારી તો લારી કુમ કરતા રહેજો, આખી ઊંધી પાડી દેજો તો હતો નહીં. એ ઓમરે હરી પા બરાબર હાલ ના બરાબર વિડીયો પટી જાય હમણાં. લારી નાખવાના આઢું આ ભાઈ.
આડો. હા, આડુ મો મનળ મોયા આઢો ભાઈ, આડુ મો મનળ મોયા.
હે પાટણમાં પલોણ નાશો આઢુએ, પાટણમાં પલોણ નાશો.
એ દિવાળી ઓરવા આયો છે આઢુ, દિવાળી ઓરવા આયો.
બેડો તૂટી જાય રામ, જોઈ રે જોઈ તમે સંગત કરજો.
એ આવો કરજો.
ભેળા થયા ને એક જેવા તઈને તઈ
ખરેખર હરીજી, એક વાત કહું, તમારા ગળાનો જે સુર છે ને, સુર એક નંબર છે હો.
આઢું વધારે આઢું નાખે દિવાળી કરે.
આમ ભજનમાં જો છો? ઓવે હા.
નહીં ફૂટ્યો.
હે એ
એને ખબર નહીં હોય હંગાત વાવાઝોડું છે, ગોડું વાવાઝોડું હંગાત છે, પથારી ફેરવી નહીં નાખે.
વાર કેમ સર થાય?
ફૂટતો નહીં.
ખેલ ઓછા કરે, તારે ચાલુ રાખવાનું.
ફૂલ ગોડો આજ મોજે દરિયા ગોડો.
ઓય વાર આ જે બધા ગાતા હતા ને એ વખત તારે હેલ્પ કરવાનું હતું, રાજી નતું રહેવાનું.
શું કે આગેવાન? આગેવાન શું કીધું?
એટલે હું એમ કહેતો હતો, મેં કીધું પેલા શું કીધું
એ પેલી હેર હળગાઈ દેવા નથી ફટોફટ.
હંગાત વાવાઝોડું છે, મેં કીધું આ ત્રણ જણા ભેળા થયા છે, ખબર નહીં પથારી ફરી નહીં જાય હોય.
અરે આ ગાતા હતા ને એ વખત જ ચાલુ કરી દેવાનું હતું તારે. જે વખત ગાતા હતા ને એ વખત ગોઠવી દીધું.
અને મેં વાવાઝોડું ટેટા લઈને આવ્યું છે.
બેડો નહીં બેડો.
હું જ બાળો તમને. તું શાંતિ રાખ. અરે દિવાળી એમ ફોડવાના છે.
તો હારું યાર, તરત ખેલ કરવા માંડે યાર, મન ચમ નહીં બોલાવતું માલું?
હાચું પજેલા તાર મહાન પજેલા
કોના પછી ના લાગવાનું હોય.
થઈ જાય એવો છે તાર મહાન.
એટલે પટાલ જેવું અને તમે મિલ દેજો. હા, ઓને ચોક મિલ દેજો.
તો લાય મને આલ દે ઠેલી માર ભડા ચલાય એમ કરીને અભા પડાઈ લેજો.
હા, હવે નીકળી જાય. મારે પેલા કિચ્ચા જોડે જાવું છે ને, એટલે એમને એમ રહેજો એની સ્ટાઇલમાં. કેમ અત્યારે પકડેલો તો એટલે
સડી કમ થઈ ગયા છે મફુ કાકાની.
એ
માર ભાઈબંધ જોડે જાવું મારે.
કયો તારા ભાઈ બનવાય કે એ એલા કોઈ જાવું નહીં.
કિચ્યો ચોય નહીં જવું યાર, તારા કરતી વધારે ખબર પડે. મેં તને મોટો કર્યો, તું મને મોટો નહીં કરે મૂર્ખા.
હા,
કેવું વાળું બોલ.
રેડી.
મસ્ત કટ આવ્યો. દિવાળી છે તો હમણાં થોડા ઘણા દિવાળીના જ વિડીયો લાવવા પડશે. જવા આવવાનું થોડું વધી ગયું છે એટલે અમુક ટાઈમે રજા એવું પડે છે.
હેડો હવે આગળ વખત ચાલુ.
કેમ વળી છે ની?
બાપુજી, મા મહિનામાં છોકરાના વિવાહ કરવાના છે અને દાગીનાનો ભાવ કેટલા પહોંચ્યો છે?
હા, એ વાત સાચી છે. 1,80,000 રૂપિયા છે સિલ્વરના.
હા, ઘર વેચે પૂરું થાય એમ નહીં મફુજી.
ઓ બાપુજી, કેમ મંદા મંદા પગ નાખો છો?
હા મફુજી,
દિવાળી કડે દડે નહીં થયું?
મફુજી દિવાળી તો કડન ધડે છે, પણ દિવાળી ચેડે ઉપાડ્યો છે.
શેની વળી ઉપાધિઓ છે તમારે?
મા મહિનામાં છોકરાના વિવાહ કરવાના છે, દાગીનાના ભાવ કેટલા પહોંચ્યા છે?
મારા કાકલા લઈ આલે બધાય.
તારું ભલું થાય તારું. તાર કાકાને ચો તાના વાદરા ને હણી આલવાની હતી.
ઓબલ્યો તાર મહાન ઘેર જઈને ફોડજા હો.
25,000 ના લાય.
કશો વાંધો નહીં, ફોડ તું તાર. વાપર, તાર મહાન ઘેર જતો રહે ને, એ ઓગણું મોટું બધું છે, એ બેસીને ફોડતા.
ના, હું તો વાય જ ફોડે.
એ ઓય ના ફોડોય.
હા,
તમારા ઘર હોય કણ તો બસ, તો ભાઈ કણ ફોડું તો કહેવાનું.
ના ના, હું તો ગામમાં રહું લે, મારા ઘર તો ઓછા હોય.
હવે તો હું વાય કણ ફોડું.
એ હોય ના ફોડવરાય લે, આલ્યા છોકરા સમજી જાય, બાળામી થાય. રાસ્તુજી,
હા
કોને કોણ લાવી લે?
બાપુજી, બોલે ઘર ભેગો કરો.
કશો વાંધો નહીં, ચિંતા ના કરો. અને એવી ચિંતા લઈને તમે ના ભરો, આપણે વાત કરીએ વાળું. હો, બધાના હું ઢાક ઉઘાડી નાખું કે હવે તો જાગો, હવે તો ઉઠો લે મૂર્ખો. હાથ હાથ દાગીના કરો છો ને આઠ આઠ દાગીના કરો છો.
બધું એ
કોમ નહીં,
એટલે અમને ખબર છે કોઠી છે, પણ વાયકર ના હળગા તું.
એમના ધ્યાન આલશો ને, નહીં તો છોકરું છે તો
આ તો ના ફૂટે, આરી ના ફૂટે.
અરે મફુજી તો હળગા છે આરે.
અરે મધ બેઠું છે ઉપર.
મફુજી ઉપર રે
ઓ તારું ભલું થાય તારું.
એટલે એ
એ મધ ઉડાડ્યું. એટલે મૂર્ખા મધ થાય ખાઈ જા તો ઘર ભેળો થાય છે ભાઈ.
તો કેમ જવું ફોડવા?
તાર મહાન ઘેર,
તમારે જો મોટું ખેતર નહીં
તાર મહાનું વાગડું એવડું મોટું નહીં લે, કેવડું મોટું છે. કેટલા છોકરા રમે છે અહીંયા તું જો છે?
ના,
અલ્યા 10 છોકરા છે અહીંયા.
પણ મારે તમારે ઘેર રહેવું હોય.
મારું ઘર ચો છે ભાઈ? હે ના ના તાર
તમે હોય નહીં રહેતા.
હા, હેપી દિવાળી.
એટલે ઓની ચો જરૂર હતી આઢું?
અરે આઢો, મારી વાત સાંભળો. દિવાળી એમાં બધા એકબીજાના લુગડા લેતા હોય છે, ઓઢમણા કરતા હોય છે, તો આઢું અને શું ગુનો કર્યો છે?
ખરું ખરું,
એટલે હું એ મારા આઢુ માટે સ્પેશિયલ ઓઢમણું લાવ્યો છું.
એવું એમ?
તાણી
એટલે હે આઢું,
વાઘુભાઈ હટજો.
આવું આવું તો નહીં
સંઘર્ષ બતાવે હમણાં. સંઘર્ષ લાલબા ઊંઝા સંઘર્ષ શું બતાવે?
અરે નાટક નહીં કરતા.
લાલુ
હાલ નાટક નો ભરેલો ઊંઘી ગયો.
એ
હાલ જાગતો તો મેં જોયો.
જાય પાર્લર હતા, પાર્લર હતા હેડ.
ચશ્મા ચશ્મા, આ ચશ્મા ચશ્મા.
પાવડર.
ઓય બે હું નહીં પછી તું મેળવું છે ને. હા, બે બે તો બતાવી.
પેલું આવું તો ખાનું અળગાય.
હા, હા છે.
એ તો ભડકશે નહીં પણ બગડશે ખરા, પડું કરશે.
એટલે ઓના હરીભાઈ પેલે ચક પડે એવું લેવાનું.
હરી હું કઈ જોતો છેલ્લે?
હા,
હરી કોણ કઈ જોતો?
હવે આ તું એવું રાશ આ કીધું ડાઘાનું બોલતો જ રે. ખરેખર કેટલો હા ડાઘો જ પતા ખાલી ડાઘો એ તાર મેગીને જતું રહે તો ખાવાનું.
હું પેલું બાજુ જઉં?
હા,
હા, પેલું મારે પેલું બાજુથી નાખવાનું હોય.
ડાઘો અમે ખરેખર.
લાજે પેલો સાબુન બ્રશ, પેલો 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 સાબુ નિરમા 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 આ પડ્યો ઈ પેલો બ્રશ.
બલ્લુ મારે પેલું બાજુથી નાખવાનું હોય. હા, મારે પેલું બાજુ રહેવાનું હોય.
હા, હોવે એ બધા તો વાયકણ હું જીતો તને મંડા પહેલે જ બતાવી.
પેલું બાજુ રહેવાનું મારે. હું
તો અભણ મારી વાત શું શું નાશે તું?
કોઠી હળગાઈ નાખું તો મેળ થઈ જાય.
કિશનને લેજે જોડે લેવો હજુ કિશન.
હા, તો એ મજા આવશે.
હવે કિશનને જોડે લે.
ખાલી પકડ.
હમ
આ કોટી હળગાઈ નાખવી પડશે તો બાળી નાખશે કમ્પ્લીટ. બીજું તો કોઈ બાળે એવું નહીં.
હમ સીતારા મંડળ.
અમુક તાર નહીં હળગતા, નહીં હળગતા.
હમ કોઠી નાખ, કોઠી નાખજે. અભણ મારી વાત પછી તો બધું નાખજે વાઘાના આવતા આવતા, પણ ભડાચું ખાલી ના ફોડતો.
નહીં તો નહીં પડવો તને.
એ તું તારે ચી રીતની નાખવાની ખબર વાઘા? તું એ રીતનું કરજે, તારો વાય મેલવાની, હું હળગે ખાલી હું પડતી જ કરવાની, બરાબર? એટલે હું તું થોડું વાઘા એવું આમ લોબુ પેલું કરજે ને એટલે એનું સેટિંગ થઈ જાય, બરાબર? વાઘો અહીંથી આબુ લેવા જાય તારે એવું ચાલુ કરી દેવાનું. પહેલા પહેલા જોઈએ જવાનું. સ્ટાર્ટ.
ના ના, આઢું પછી જ મેં પાડ્યો તો એમ.
એવું?
ઓવે, પછી તો હું ગોઠતો છું.
મને બોલાવાનો તો ઈકણ ને ઈકણ ભમાવો હું એને એમ.
આ તો કા
એ આવો મફુજી.
શું ભલા આદમી ફોરાઈ બકો તો બેઠા બેઠા અંતાણ.
પેલા આઢું છે.
મહેમાન, હું છું મહેમાન.
આજે પણ તમારા સારું સ્ટોરીમાં આવ્યા છે.
હા, ના ખબર છે પણ ભૂલા પડ્યા એમ.
આજે પણ અમારે સારું.
લે સ્ટાર્ટ.
પછી તો આઢું મેં એને પાડ્યો તો.
એટલે ઝઘડો છો ની એ વખત જ મને બોલાઈ લેવાનો તો ઈકણ ને ઈકણ ભમાવો ત્યાં નહીં એમ.
એ બીખે તમને અહીંયા બોલાયા નતા.
જો મારા આટલું ઓઢમણું લાવે મારો એટલે કેવું છે.
રેડી, સક્સેસફુલ.
એ લઈ રહ્યા હું સમજાય.
એ બંકા મારા બિલોંગ કરે છે.
આવો વાઘુજી.
એટલે એ શું છે?
Oh my, oh my, એ એ અબે તેરે નામ કા કુત્તા પાલુ.
પણ મેં યાર ગાયું કહું તો શું શોગન ગાવાથી મેં હળગાઈ નહીં.
શું હળગાયું?
આ ધોતિયું.
હે?
અરે બીજું કોઈ હરી શોપિંગ જતું રહ્યું છે અને મારે ફાયદા નોકર્યા છે લ્યો.
એ એમાં આવું ના હોય તો ત્યાં.
તમાર ઘેર કેટલા પડ્યા છે?
હે હેજી વેજી આરોપ નાખવા આ હતા મારા ઉપર.
પડી જી.
લા પેટી, લા પેટી લાય.
એ એ એ એ એ
હું બંધ થઈ ગયું હે.
એટલે વિના જેવું કીધું એટલે મેં એવું કીધું શું?
એમ નહીં તો તમે વાઘુજીને છેતર્યા ને. અમારે શું બાપ આલો હારે
ના ના, એમ ના કે, એમ નહીં, એમ નહીં, એમ નહીં.
તેમાં આ તો પછી પેલો વાત ફેરવી નાખી.
વાઘુજી ધોતી લાલ જીવ હતો એની મારે ઉઠવાનું દિવાળી મુજ. ના ના, ફોન હાલ આપડે વાઘુજી છેતર્યા.
હાલ તો બાપુજી છેતરાઈ ગયા.
એમ નહીં, એમ નહીં, તો વાઘુજીનું ધોતું ના હળગ્યું હોત તો દિવાળી દાડા તો મારું બેટું હું જ ધોતી પહેરો જ નહીં રહ્યું.
અરે આઢું, એ તો ચકરી છે, એના માટે તો ભડા ચલાયા તો તમે સમજતા નહીં વાતને.
તો જય માતાજી. 7 વાગી ગયા છે, તો વિડીયો આટલા પૂરું થયું. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબર કરજો.